અમદાવાદ શહેરની એસજી હાઈવે પર આવેલી ખ્યાતિ હોસ્પિટલ આજે ચર્ચામાં આવી છે. દર્દીઓના સગાઓએ હોસ્પિટલમાં ભારે હોબાળો કર્યો હતો. અમદાવાદ શહેરની એસજી હાઈવે પર આવેલી ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે આ હોસ્પિટલમાંથી પરિવારને જાણ કર્યા વગર જ દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા છે. હોસ્પિટલમાં બે લોકોના મોત નીપજ્યા છે. પરિવારજનોનો ગંભીર આરોપ છે કે સરકારી યોજનામાંથી રૂપિયા કમાવવા માટે આ આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. જરૂર ન હોવા છતાં દર્દીઓના ઓપરેશન કરી નાખવામાં આવ્યા છે. ગુજરાતમાં ખાનગી હોસ્પિટલોનો રાફડો ફાટ્યો છે. કેટલીક ખાનગી હોસ્પિટલોએ તો સારવારના નામે જાણે લૂંટ મચાવી હોય તેવું લાગે છે. લાખો રૂપિયા ખર્ચ્યા પછી પણ હોસ્પિટલની બેદરકારીના લીધે દર્દી મૃત્યુ પામે છે, ત્યારે વધુ એક ખાનગી હોસ્પિટલ વિવાદમાં સપડાઈ છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીના મોત બાદ પરિવારજનોએ ભારે હોબાળો મચાવ્યો હતો અને તોડફોડ કરી હોસ્પિટલ ઉપર ગંભીર આક્ષેપ પણ કર્યા હતા. ખ્યાતિ હોસ્પિટલમાં ડોક્ટર પ્રશાંત વજીરાનીએ ઓપરેશન કર્યા હોવાનું સામે આવ્યું છે. દર્દીઓના સારવારના પેપરમાં ડોક્ટરનું નામ ડોક્ટર પ્રશાંત વજીરાની છે. તેઓ અમદાવાદની ખ્યાતનામ હોસ્પિટલમાં કામ કરે છે. ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ અંતર્ગત દર્દીઓની સારવાર કરે છે. ખ્યાતિ હોસ્પિટલ દ્વારા 10મી નવેમ્બરના રોજ ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ ફ્રી સારવાર બાદ અમદાવાદ સારવાર કરવા બોલાવવામાં આવ્યા હતા. ગામમાંથી 19 જણા અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર કરાવવા આવ્યા હતા, પરંતુ આ તમામમાંથી કોઈ પણની જાણ વિના 19 જણાની એન્જિયોગ્રાફી કરી તેમને સ્ટેન્ટ મૂકી દેવામાં આવ્યા હતા. મૃતકના આયુષ્યમાન કાર્ડમાંથી પૈસા કપાઈ ગયા હોવાનું દર્દીઓના સગાઓનું કહેવું છે. ગામના લોકોનો આક્ષેપ છે કે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા તેમને મારી નાખ્યા, તો બીજી તરફ ખ્યાતિ હોસ્પિટલના સમગ્ર મામલે એએમસી હેલ્થ વિભાગને માહિતી મળી હતી. હેલ્થ વિભાગના અધિકારીઓ હોસ્પિટલ પહોંચી સ્થળ તપાસ કરશે. દર્દીઓના સગા અને હોસ્પિટલ મેનેજમેન્ટને સાંભળી માહિતી પણ મેળવશે. બંને પક્ષે રજૂઆત સાંભળ્યા બાદ સરકારમાં જાણ કરવામાં આવશે. સરકાર તરફથી આપણે ત્યાં ગરીબો માટે કેટલીક યોજનાઓ બનાવાય છે, જેનો લાભ લઈને બિચારા ગરીબ લાચાર લોકો પોતાની ગંભીર બીમારીઓની સારવાર કરાવી શકે છે. આવી જ યોજના એટલે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ. આ કાર્ડ મેળવનારા લાભાર્થીઓનો તમામ ખર્ચ સરકાર ઉઠાવતી હોય છે. આવા જ કાર્ડ ધારકોનો એક કેમ્પ યોજવામાં આવ્યો હતો, જ્યાં દર્દીઓને કહ્યા વગર જ તેમના ઉપર ઓપરેશન કરી દેવામાં આવ્યા હતા. બે દર્દીઓના મોત થતા આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે.
પરિવારજનોએ આક્રોશમાં આવીને તોડફોડ પણ કરી હતી. મહેશભાઈ બારોટ અને નાગજીભાઈ સેગમાનું મોત થયું છે અને 5 લોકોને બીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટના બાદ આરોગ્ય વિભાગ એએમસી હરકતમાં આવ્યું છે. તંત્રએ હોસ્પિટલ પહોંચીને સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તપાસના આદેશ આપ્યા છે. આ સમગ્ર ઘટના ખ્યાતિ હોસ્પિટલના ટ્રસ્ટીઓ ગાયબ થઈ ગયા છે. ખ્યાતિ હોસ્પિટલના વહીવટદારો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ હોસ્પિટલના ફાઉન્ડર છે કાર્તિક પટેલ. આ હોસ્પિટલ અમદાવાદમાં એસજી હાઈવે પર આવેલી છે. આ હોસ્પિટલમાં મોટી સર્જરી અને ઓપરેશન થાય છે. હોસ્પિટલ અદ્યતન સુવિધાઓથી સજ્જ છે. ચિરાગ રાજપૂત હોસ્પિટલનું સંચાલન કરે છે. ચિરાગ રાજપૂત ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર છે. તો ચિરાગ રાજપૂતની મુખ્ય ભૂમિકા છે હોસ્પિટલના સંચાલનની પાછળ.
દર્દીઓ તો ગઈકાલે દાખલ કર્યા હતા, કેટલાની એન્જિયોગ્રાફી થઈ, કેટલાની એન્જિયોપ્લાસ્ટી થઈ છે. પ્લસ અમારા બજાજની જે ઇન્સ્યોરન્સ ટીમ છે એની પાસેથી અમે માહિતી ભેગી કરી રહ્યા છીએ, કેટલાની એ લોકોએ પ્રીઓથ મૂકેલી હતી અને મંજૂર થયેલી હતી, એ બધી માહિતી અમે સંકલન કરી રહ્યા છીએ. પ્લસ હવે અમારી ટીમ એ પણ કામ કરી રહી છે કે જે એન્જિયોગ્રાફી થઈ, એન્જિયોપ્લાસ્ટી થઈ, એ બધાની મેડિકલ રેકોર્ડ્સ તપાસશે અને એ લોકોનું શું હતું, ખરેખર કેટલું ઇન્ડિકેટેડ હતું, એન્જિયોપ્લાસ્ટી ખરેખર કરવી જરૂરી હતી કે નહીં, એ બધું પણ અમારી કાર્ડિયોલોજીની ટીમ પણ ત્યાં પહોંચી રહી છે અને એ બધા રેકોર્ડ્સ તપાસશે. પ્લસ અત્યારે જે દર્દીઓ ત્યાં દાખલ છે એમાંથી કોઈની હાલત ગંભીર તો નથી ને એ પણ જોવામાં આવશે અને એમને વધારે સઘન સારવારની જરૂર હશે તો સિવિલ હોસ્પિટલ શિફ્ટ કરવાની જરૂર લાગે તો અમે એ પણ કાર્યવાહી કરીશું.
લક્ઝરી કરી બધા અમદાવાદ છે. બધું થયું ને પછી 10 વાગે ફોન આવ્યો ડૉક્ટરનો કે તમારા કાકા સિરિયસ છે, કે તમારે હાલ આવવું પડશે, કાં તો સવારે આવો.